પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભક્તોમાં ઉત્સાહનો માહોલ છે. સુરેન્દ્રનગર વઢવાણ સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સ્વામિનારાયણ મંદિરનો અન્નકૂટ પ્રસાદ 225 રામજી મંદિર પહોંચશે. વિવિધ રામજી મંદિરમાં પ્રસાદ પહોંચાડી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સ્વામિનારાયણ મંદિર પણ સહભાગી બન્યું છે.
બસ ભગવાન શ્રી રામચંદ્રજીની અને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી લગભગ અન્નકૂટ બધો તૈયાર થઈ ગયો છે અને 95% પેકિંગ પણ બધું જ થઈ ગયું છે. લગભગ 225 મંદિરોમાં, કારણ કે પહેલાં તો સંખ્યા ઓછી હતી, પણ પછી ધીરે ધીરે સંખ્યા વધતા વધતા સંખ્યા 225 સુધી પહોંચી ગઈ છે. એ બધા જ રામજી મંદિરોમાં આશરે અમે 2500થી 2600 કિલોગ્રામ પ્રસાદ બનાવેલો છે મીઠાઈઓનો, જે શુદ્ધ ઘીમાં બનાવેલો છે. અને આ ઉપરાંત એવી જ રીતે 700-800 કિલો ફરસાણને એવું બનાવેલું છે. અને ગામો ગામ સુધી આજે સાંજ વિતરણની કાર્યવાહી શરૂ થઈ જશે કે ગામો ગામ સુધી પહોંચાડવું અને ત્યાં દરેક વસ્તુઓને એમના સુધી પહોંચે એવી વ્યવસ્થા ગોઠવી છે.